ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, મત્સ્ય અધિકારી અંતર્ગત ટોટલ બસો દસ માર્કનું પેપર છે. એમાંથી પાર્ટ બી, પાર્ટ બે જે એકસો વીસ માર્કની કામગીરી છે એની મોકટેસ્ટ વન છે આપણે લઈને આવ્યા છે, બરોબર છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. તમામ ક્લાસની લિંક છે નીચે ટેલિગ્રામ ગ્રુપ આપેલું છે, ત્યાં જોડાઈ દેજો. તમામ ક્લાસની લિંક ત્યાં આપવામાં આવશે મોસ્ટ ઓફ. અને જો તમે આ ક્લાસ ના જોયો તો ફરજિયાતપણે યુટ્યુબ ઉપર એક પ્લે લિસ્ટ બનાવી દીધી છે સરસ મજાનું, ત્યાં જોઈ લેજો. પ્લે લિસ્ટમાં ટોટલ ક્લાસ તમને મળતા રહેશે. તેમાં તમને હક રજા કેટલી મળે, જો તમે મત્સ્ય અધિકારી તરીકે Fisheries officer તરીકે તમારી નિમણૂક થાય છે તો તમને વિવિધ પ્રકારના લાભો ક્યાં મળે છે, મેડિકલ રજા કેટલી મળે છે, સીએલ રજા કેટલી મળે છે, કેજ્યુઅલ લીવ ઓપ્શનલ એટલે કે ઓઇલ રજા કેટલી મળે છે, ઉપરાંત પેટર્નિટી લીવ કેટલી મળે છે, બરોબર છે. કોઈ જો મહિલા અધિકારી હોય તો એમને જે છે એ કેટલી રજા મળે છે, માતૃત્વ રજા, બરોબર. ટોટલ ચર્ચા છે એ રહેવા માટે તમને વ્યવસ્થા હોય જે તે જગ્યાએ ક્વાર્ટર્સની સુવિધા ઉપલબ્ધ છે કે નહીં, ટોટલ માહિતી આ ક્લાસમાં આપવામાં આવી છે. એટલે આ ના જોયો તો ફરજિયાતપણે જોઈ લેજો અવશ્ય, બરોબર. પ્લે લિસ્ટમાં ફર્સ્ટ તમે જોશો એટલે પહેલો જ લેક્ચર આ વિઝિટ થશે, શો થશે. બીજું, તમે જો આપણી એપ્લિકેશન ડાઉનલોડ ન કરી તો ગમ્મત સાથે જ્ઞાન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો, બરોબર છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં આપણે શોર્ટ ટાઈમમાં છે એ સિલેબસ એની બેન્ચ છે એ લોન્ચ કરવા જઈ રહ્યા છે. બેન્ચ લોન્ચ કરતાં પહેલાં કન્ટેન્ટ જોવું જરૂરી છે, બરોબર છે. ચલો આપણે વિદ્યાર્થી મિત્રો એનું કન્ટેન્ટ જોઈએ. મોકટેસ્ટ વન કન્ટેન્ટ જોશો તો ખ્યાલ આવશે કે કેટલું સરસ કન્ટેન્ટ છે એ આપણે બનાવ્યું છે. જોઈએ મિત્રો, ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ. વિદ્યાર્થી મિત્રો થોડુંક આપણે ઝૂમ કરી દઈએ. યસ, ચાલો. મત્સ્ય અધિકારી એટલે કે જે એક્વાકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે, આ શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? તો કે લેટિન ભાષા પરથી ઉતરી આવ્યો છે, બરોબર છે. હવે લેટિન ભાષાના કયા શબ્દ પરથી ઉતરી આવ્યો છે? એ, બી, સી કે ડી? તો આમાં તમારો રાઈટ આન્સર આવશે એક્વા પ્લસ કલ્ચરા, એટલે કે પાણી અને ખેતી ઉછેરમાંથી એક્વાકલ્ચર શબ્દ છે એ ઉછરી આવ્યો છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. જળ ઉછેરને ઘણીવાર શું કહેવામાં આવે છે? તો કે એને દરિયાઈ ખેતી કહેવામાં આવે છે, જળચર જળચરોની ખેતી તરીકે ઓળખવામાં આવે છે, તે કે પાણીની ખેતી, ફાર્મિંગ ઇન વોટર, બરાબર છે, મરીન ફાર્મિંગ કે એક્વેટિક એનિમલ. તો ટોટલમાં જવાબ તમારા સાચા આવશે, ઉપરોક્ત તમામ. જળ ઉછેરના ટોટલ કહેવામાં આવે છે. નેક્સ્ટ, જળ ઉછેરમાં કયા પ્રકારના પાણીનો ઉપયોગ થાય છે? જ્યારે માછલીનો ઉછેર કરવામાં આવે છે જળ ઉછેરમાં, તો કયા પ્રકારના પ્રાણીનો ઉપયોગ થાય છે? તો કે મીઠું પાણી લેવામાં આવે છે, ખારું પાણી લેવામાં આવે છે, દરિયાઈ પાણી લેવામાં આવે છે. તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે આપેલ તમામ પાણીનો ઉપયોગ જળ ઉછેરમાં કરવામાં આવે છે.
જળ ઉછેરનો એક ઉત્પાદનનો પ્રકાર નથી, કયો? તો કે માછલી, તો કે એ તો છે. ઝીંગા, તો કે એ પણ છે. દરિયા શેવાળ, જો કે એ પણ છે, એનું પણ જળ ઉછેર. તો અહીંયા આવું જંગલી દેડકા ના આવે, બરોબર? એટલે આ જવાબ તમારો આવશે. અહીંયા છે નથીમાં ખાસ ધ્યાન રાખજો પરીક્ષામાં. હવે તમને પરીક્ષામાં એમ પૂછે કે જળ ઉછેર છે એ ખરેખર મહત્ત્વ શું છે, જળ ઉછેરનું શા માટે મહત્ત્વનું છે? તો કે વધતી વસ્તી માટે ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા, બરોબર છે, એ બી ચા રાઈટ છે. પ્રોટીનનો સ્ત્રોત આપે છે, એ બી રાઈટ છે. આર્થિક વિકાસને રોજગારીનું સર્જન, એ બી રાઈટ છે. એટલે અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ઉપરોક્ત તમામ. જળ ઉછેરનું મહત્ત્વ શું છે એમાં બધા જ પોઈન્ટ તમારે ખાસ યાદ રાખવા પડશે. નેક્સ્ટ, પીસીકલ્ચર, આ જે શબ્દ છે એ એનો ઉલ્લેખ કરે છે, શેનો ઉલ્લેખ કરે છે? પીસીકલ્ચર છે, તો એમાં તમારો જવાબ આવશે માછલીનો જે ઉછેર છે એને પીસીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. એમાં શેવાળની ખેતી નહીં આવે, ઝીંગાનો ઉછેર નહીં આવે અને મોતીનો ઉછેર પણ નહીં આવે. મરીકલ્ચર એટલે શું? આવું તમને જો પરીક્ષામાં પૂછે કે મરીકલ્ચર એટલે શું? ખારા પાણીમાં દરિયાઈ જળ ઉછેર છે એને મરીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. ખારા પાણીમાં દરિયા એટલે કે દરિયાઈ જે પાણી હોય એમાં જળ ઉછેર. હવે જો જળ ઉછેરનું ઉત્પાદન તમારે છે એ વધારવું હોય તો નીચેનામાંથી કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? તો અહીંયા તમારો જવાબ આવશે ઉપરોક્ત તમામ. નિયમિત સ્ટોકિંગ એટલે માનો કે કોઈ તળાવ કે સરોવર હોય એમાં વિવિધ પ્રકારની માછલીઓનો ઉછેર કરવામાં આવે, એમાં વિવિધ પ્રકારની માછલીઓ નાખવામાં આવે, એને ખોરાક આપવામાં આવે અને શિકારીઓથી એનું રક્ષણ કરવામાં આવે. કોઈ તળાવ કે સરોવર હોય, બરોબર, એનું રક્ષણ કરવામાં આવે. આ બધી છે એ માવજત રાખવામાં આવે તો જળ ઉછેરનું ઉત્પાદન વધે છે. એટલે અહીંયા આપેલ તમામ જવાબ આવશે. નેક્સ્ટ, જળ ઉછેરનો પર્યાવરણીય ફાયદો છે એ નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો કે કુદરતી જે માછલી હોય એના ભંડાર પણ દબાણ ઘટાડવું એ જળ ઉછેરના પર્યાવરણીય ફાયદા અંતર્ગત આવશે, બરોબર? ખાસ એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, થોડોક પ્રશ્નનો નાનો છે ટાઈપિંગમાં, બરોબર, જોઈ લેજો. જળ ઉછેરના પડકારોમાં શું સામેલ નથી? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો જવાબ આવશે બજારોની માંગનો અભાવ છે એ જળ ઉછેરના પડકારોમાં સામેલ નથી. બાકી રોગનું સંચાલન આવશે, પાણીની ગુણવત્તાનું સંચાલન આવશે અને પર્યાવરણીય અસર આવશે, જે જળ ઉછેરના પડકારો કહી શકાય, બરોબર? કેમ કે જળ ઉછેર તમે કરો છો તો વિવિધ પ્રકારના રોગોથી એનું રક્ષણ કરવું પડશે જળચર જીવોનું, પાણીની ગુણવત્તાનું પણ તમારે જોવું પડશે અને પર્યાવરણ પર એની શું અસર થાય છે એ પણ તમારે ખાસ જોવું પડશે. બજારોની માંગનો અભાવ છે એમાં પડકારોમાં આવશે નહીં. નેક્સ્ટ, હવે જે આ જળ ઉછેરની પ્રેક્ટિસ છે એની શરૂઆત છે એ ક્યાંથી થઈ હતી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ચીન. જળ ઉછેરની પ્રેક્ટિસની શરૂઆત છે એ ચીનથી થઈ હતી. ક્યાંથી થઈ હતી? ચીનથી. ખાસ યાદ રાખજો. હવે તમને પૂછે જળ ઉછેરનો એક્વાકલ્ચરનો ઇતિહાસનો આ પ્રશ્ન છે, બરોબર છે. આપણે યુનિટ <coughs> સોરી મિત્રો, યુનિટ વનના છે એ મોક ટેસ્ટ છે આ, બરોબર. બધા જ પોઈન્ટને આપણે મોક ટેસ્ટ લેશું એક્વાકલ્ચરથી માંડીને ટોટલ. તો જળ ઉછેરનો સૌથી જૂનો લેખ છે the Chinese પુસ્તક The Classic of Fish Culture નામનું જે પુસ્તક છે, જેમાં જળ ઉછેરનો સૌથી જૂનો લેખિત રેકોર્ડ છે એ મળ્યો છે. હવે તમને પરીક્ષામાં પૂછે કે આ પુસ્તક છે The Classic of Fish Culture એ કોણે લખ્યું છે? તો ફેનલી આવશે. શું આવશે? ફેનલી, જેમાં જળ ઉછેરનો સૌથી જૂનો લેખિત રેકોર્ડ મળ્યો છે. નેક્સ્ટ પ્રશ્ન, ફેનલીનું જે આ પુસ્તક છે ચાઇનીઝ પુસ્તક The Classic of Fish Culture એ કયા વર્ષમાં લખાયું હોય એવું માનવામાં આવે છે? તો કે ઈસવીસન પૂર્વે ચારસો ને પંચોતેરમાં આ પુસ્તક લખાયું હોય એવું માનવામાં આવે છે. ડન. નેક્સ્ટ, પ્રારંભિક જળ ઉછેર મુખ્યત્વે કઈ માછલીની પ્રજાતિ પર કેન્દ્રિત હતું? પ્રારંભિક જ્યારે શરૂઆત થયું કે માછલીનું જળ ઉછેર કરવાનું, ત્યારે કઈ માછલીની પ્રજાતિ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવતું? તો કે કાર્પ માછલી આવશે. શું આવશે? કાર્પ માછલી ઉપર છે એ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવતું હતું. હવે યુરોપમાં જળ ઉછેરનો જે પ્રારંભિક વિકાસ છે એ ક્યારે થયો હતો? તો કે મધ્યયુગ દરમિયાન છે એ યુરોપમાં જળ ઉછેરનો પ્રારંભિક વિકાસ થયેલો જોવા મળે છે. મધ્યયુગમાં છે એ યુરોપની કઈ સંસ્થાએ જળ ઉછેરના વિકાસ માટે મહત્વનો રોલ ભજવ્યો હતો? તો કે ખ્રિસ્તી મઠો દ્વારા છે. મધ્યયુગ દરમિયાન જળ ઉછેરના વિકાસમાં મહત્વનો રોલ એમનો ભજવ એમનો હતો, ખ્રિસ્તી મઠોનો, બરોબર. હવે તમને પરીક્ષામાં પૂછે કે અઢારમી સદીમાં છે એ કૃત્રિમ ગર્ભાધાન દ્વારા માછલીનું જે સંવર્ધન છે એની શોધ કયા દેશમાં થઈ હતી? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ફ્રાન્સ. હવે આ પ્રશ્નમાં જો તમને એમ પૂછે કે સૌથી સફળ પ્રયોગ કોણે કર્યો હતો, બરોબર, તો આવશે જર્મની. જર્મનીના એક વિદ્વાન હતા સ્ટીફન, આ યાદ રાખજો, સ્ટીફન લિબિક.
બરોબર, એમણે સૌથી સફળ પ્રયોગ કર્યો હતો, બરોબર છે. અને ફ્રાન્સમાં છે એ આધુનિક પદ્ધતિનો વિકાસ ઓગણીસમી સદીમાં થયો હતો, નોંધપાત્ર વિકાસ. પણ અઢારમી સદીમાં જ્યારે કૃત્રિમ ગર્ભાધાન દ્વારા માછલીના સંવર્ધનની શોધ આવશે તો ફ્રાન્સ આવશે. આનો સફળ પ્રયોગ પૂછે તો જર્મનીના સ્ટીફન લિબિગ દ્વારા થયો હતો. ખાસ એટલે ખાસ તમારે જો નોટ કરવી હોય તો આની નોટ પણ કરી નાખજો, બરોબર. નોંધ, કન્ફ્યુઝન ના થવું જોઈએ, પરીક્ષામાં તમારો માર્ક ના જવો જોઈએ. ઓગણીસમી સદીમાં આધુનિક જળ ઉછેરના વિકાસ માટે કયા દેશોએ મહત્ત્વનો ફાળો ભજવ્યો છે? ફ્રાન્સ, જર્મની અને યુએસએ એટલે કે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકાએ ઓગણીસમી સદીમાં આધુનિક પ્રમા પદ્ધતિ પ્રમાણે જળ ઉછેરમાં છે એ જળ ઉછેરનો વિકાસ કરવા માટેનો મહત્ત્વનો રોલ ભજવ્યો છે. વીસમી સદીમાં છે જળ ઉછેરનું ઝડપી વિસ્તરણ થયું. વાય? એનું રીઝન શું છે? જંગલી માછલીના ભંડારમાં ઘટાડો થયો, વિશ્વની વસ્તીમાં વધારો અને પ્રોટીનની વધતી માંગ, તકનીકી પ્રગતિ અને સંશોધન આપેલ તમામ છે એ તમારો આ બધા જ કારણોના પરિણામે છે એ વીસમી સદીમાં છે એ જળ ઉછેરનું ઝડપી વિસ્તરણ થયું હતું. ભારતમાં છે જળ ઉછેરનો ઇતિહાસ કયા સમયથી જોવા મળે છે ઇન્ડિયામાં? તો કે પ્રાચીન કાળથી છે એ ભારતમાં જળ ઉછેરનો ઇતિહાસ જોવા મળે છે. નેક્સ્ટ, બ્લુ રિવોલ્યુશન શબ્દ કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો કે માછલીઓનું જે જળ ઉછેર ઉત્પાદન કરવું એની સાથે છે એ બ્લુ રિવોલ્યુશન શબ્દ છે એ મત્સ્ય અને જળ ઉછેર ઉત્પાદન સાથે સંકળાયેલો શબ્દ છે, બરોબર. એમાં ડેરી ઉત્પાદન, અનાજ ઉત્પાદન, પેટ્રોલિયમ ઉત્પાદન નહીં આવે. શું જવાબ આવશે? બી. વિશ્વમાં કુલ મત્સ્ય ઉત્પાદનમાં જળ ઉછેરનો હિસ્સો બે હજારના દાયકાની શરૂઆતમાં કેવો હતો? તો કે મધ્યમ હતો, લગભગ ત્રીસથી ચાલીસ ટકા છે. એ કુલ વિશ્વમાં જેટલું પણ માછલીઓનું ઉત્પાદન થાય છે અને જળ ઉછેર જેમાં કરવામાં આવે છે એનો હિસ્સો બે હજારના દાયકામાં છે એ ત્રીસથી ચાલીસ ટકા હતો. કેટલો હતો? ત્રીસથી ચાલીસ ટકા. જળ ઉછેરની વૃદ્ધિને પ્રોત્સાહન આપનાર આંતરરાષ્ટ્રીય સંસ્થા કઈ છે? બરોબર છે, તો એફએઓ. આનું પૂરું નામ જો કોઈને આવડતું હોય તો બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર. તમે મત્સ્ય અધિકારી બનવાના છો, તમે ઘણી બધી જગ્યાએ છે મેં ક્લાસીસ પણ જોઈન કર્યા છે, બરોબર છે. ના જોઈન કર્યા હોય તો આપણે શોર્ટ ટાઈમમાં પબ્લિશ કરવાના છે. કન્ટેન્ટ સારું લાગે તો જ આપણી સાથે જોડાયેલા રહેજો અને આપણે ઓથેન્ટિક કન્ટેન્ટ જ આપવાનું છે, બરોબર. ઓથેન્ટિક શું આવશે એનું પૂરું નામ બધાએ કોમેન્ટ કરવાની છે, જે જળ ઉછેરની વૃદ્ધિને પ્રોત્સાહન આપનારી આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. નેક્સ્ટ, રોમન સામ્રાજ્યમાં જળ ઉછેર છે એ કયા હેતુ માટે થતું હતું? બરોબર છે, તો કે તાજી જેટલી પણ માછલીઓ હોય એનો પુરવઠો નિશ્ચિત કરવા માટે રોમન સામ્રાજ્યમાં છે એ જળ ઉછેર થતું હતું, બરોબર? તાજી માછલીઓનો પુરવઠો નિશ્ચિત કરવા માટે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પ્રથમ પડાવ પૂરો, એટલે કે પચીસ પ્રશ્ન પૂરા, બરોબર? નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. નીચેનામાંથી કયું જળ ઉછેરની સઘન પ્રણાલીનું જે કહેવાય ને ઇન્સ્ટેન્ટિવ સિસ્ટમનું લક્ષણ કહી શકાય જળ ઉછેરની? છવ્વીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે નિયંત્રિત વાતાવરણ અને ઉચ્ચ સ્ટોકિંગની ઘનતા છે એ જળ ઉછેરની સઘન પ્રણાલી કહી શકાય. ખાસ એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, એક્વાપોનિક્સ શું છે? ખરેખર એક્વાપોનિક્સ એટલે શું? તમને શબ્દ જોતા જ ખબર પડી જાય કે આમાં શું કહેવા માગે છે. તો કે માછલીઓનો ઉછેર અને હાઇડ્રોપોનિક એટલે કે જમીન વગરના છોડ ઉછેરની સંયુક્ત પ્રણાલી એટલે એક્વાપોનિક્સ, બરાબર છે? હાઇડ્રોપોનિકનું સંયુક્ત પ્રણાલી. હાઇડ્રોપોનિક એટલે શું? હાઇડ્રોપોનિક એટલે જમીન વગરના છોડ ઉછેર, બરાબર? એટલે જમીન ઉપર છોડનો ઉછેર ના થતું હોય અને માછલીનો ઉછેર જેની સંયુક્ત પ્રણાલી છે એને એક્વાપોનિક્સ તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વમાં સૌથી વધુ ઉગાડવામાં આવતી જળચર પ્રજાતિ છે એ કઈ છે? બરોબર છે, આમ ઉછેરવામાં આવતી આવશે અહીંયા, બરોબર આવશે, ઉછેરવામાં, ઉગાડવામાં નહીં. કાર્પ આવશે. શું આવશે? કાર્પ. ટ્રાઉટ નહીં આવે, ટીલાપિયા નહીં આવે, સેલમન પણ નહીં આવે. D is a perfectly right answer. ભારતમાં જળ ઉછેરમાં કઈ પ્રજાતિઓનો મુખ્યત્વે ઉછેર થાય છે? ખાસ એટલે ખાસ યાદ રાખજો. તો કે ભારતમાં છે એ કાટલા, રાહુ અને મૃગલ નામની માછલી જળચર પ્રજાતિઓ છે, એમનો ઉછેર થાય છે. કાટલા, રોહુ અને મૃગલ, ખાસ યાદ રાખજો. હવે તમને પરીક્ષામાં એમ પૂછે કે ઓયસ્ટર કલ્ચર એટલે શું? આવું પરીક્ષામાં કદાચ પૂછે, બરોબર છે? તો એમાં આવશે છીપલાનો ઉછેર કરવામાં આવે એને ઓયસ્ટર કલ્ચર તરીકે ઓળખવામાં આવે છે, છીપલાનો ઉછેર. ડન. નેક્સ્ટ, હેચરીનો મુખ્ય હેતુ શું છે? ખરેખર જળ ઉછેરમાં જે હેચરી કરવામાં આવે છે તો કે ઈંડામાંથી જે બચ્ચાનું ઉત્પાદન કરવામાં આવે, એક ઈંડું હોય એમાંથી જે બચ્ચાનું છે એ ઉત્પાદન કરવામાં આવે એને હેચરી કહેવામાં આવે છે. એનો હેચરીનો મુખ્ય હેતુ એ છે, બરોબર?
પોલીકલ્ચર એટલે શું? બરોબર છે, એક જ તળાવ હોય આ માનો કે એમાં બે કે તેથી વધુ પ્રજાતિનું ઉત્પાદન જે ઉછેર કરવામાં આવે છે એને પોલીકલ્ચર કહેવામાં આવે છે. તેત્રીસમો પ્રશ્ન કે જળ ઉછેરમાં જે બાયોફ્લોક ટેકનોલોજીનો ઉપયોગ શાના માટે કરવામાં આવે છે? જળ ઉછેરમાં જે બાયોફ્લોક ટેકનોલોજી ઉપયોગ કરવામાં આવે છે, બાયોફ્લોક, તો કે પાણીનું રિસાયકલિંગ કરવા માટે, પાણી આપણે આ તળાવ કોઈ સરોવર હોય એનું પાણીનું રિસાયકલિંગ કરવા માટે બાયોફ્લોક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. અને ન્યૂનતમ પાણીના વિનિમય સાથે, ઓછા પાણીના બગાડ સાથે ઉચ્ચ ઘનતાવાળું જે ઉછેર છે એવું જો કરવું હોય જળચર ઉછેરમાં તો બાયોફ્લોક ટેકનોલોજી છે તમારે ઉપયોગ કરવો પડે. એટલે આમાં તમારો રાઈટ આન્સર આવશે બી, બરાબર. જળ ઉછેરમાં સસ્ટેનેબિલિટીનો અર્થ શું થાય છે? તો કે પર્યાવરણને નુકસાન ન થાય ને વધુ ઉત્પાદન મેળવે, બરોબર છે. જળ ઉછેરમાં જળ ઉછેર માટે જે વિવિધ પ્રકારના પ્રયોગો કરવામાં આવે છે, વિવિધ પ્રકારની પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે, એમાં સસ્ટેનેબિલિટીનો અર્થ એવો થાય છે કે પર્યાવરણને કોઈ પણ જાતનું નુકસાન ના થવું જોઈએ અને ખૂબ જ એવો સારો એવો જળ ઉછેર થવો જોઈએ અને વધુમાં વધુ ઉત્પાદન મળવું જોઈએ, બરોબર. એને કહી શકાય સસ્ટેનેબિલિટી. કેજ કલ્ચરનો ઉપયોગ ક્યાં થાય છે? બરોબર છે, કેજ કલ્ચર તો કે નદી ઉપયોગ ક્યાં થાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે નદીઓ અને જે સરોવરો હોય ત્યાં કેજ કલ્ચરનો ઉપયોગ થાય છે. હવે તમને ખબર પડી જવી જોઈએ કે કેજ કલ્ચર છે, કેજ કલ્ચર એટલે શું, બરોબર? તો કે જે નદીઓ અને સરોવરો હોય ને, કેજ એટલે એમાં જે પાંજરું પાંજરું નાખીને જે પાંજરામાં માછલીનો ઉછેર કરવામાં આવે છે, બરોબર છે. માનો કે આ એક સરોવર કે તળાવ છે, બરોબર, તેમાં વિવિધ પ્રકારનું એક પાંજરું નાખવામાં આવે અને પાંજરાની અંદર છે એ વિવિધ પ્રકારની માછલીઓનો ઉછેર કરવામાં આવે, તેને કેજ કલ્ચર કહેવામાં આવે છે. આવા નદીઓ અને સરોવરોમાં આવશે. શું આવશે? નદીઓ અને સરોવરો. નેક્સ્ટ, એકવીસમી સદીમાં જે જળ ઉછેરના વિકાસમાં કયો મહત્વનો મુદ્દો કેન્દ્ર સ્થાને રહ્યો છે? તો કે પર્યાવરણીય સ્થિરતા અને રોગનું નિયંત્રણ છે એ એકવીસમી સદીના જળ ઉછેરના વિકાસ માટેનો જો મહત્વનો મુદ્દો કહી શકાય કે વિવિધ પ્રકારના રોગોનું નિયંત્રણ અને પર્યાવરણીય સ્થિરતા.
હવે તમને એમ પૂછે કે એક્વા જેનોમિક્સ એટલે શું? બરોબર છે, એક્વા જેનોમિક્સ એટલે શું? તો જે વિવિધ પ્રકારના જળચર જીવો હોય એના જનીનનો અભ્યાસ કરવો એને એક્વા જેનોમિક્સ તરીકે ઓળખવામાં આવે છે. ડન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. જળ ઉછેરમાં આરએસએસનો મુખ્ય ફાયદો શું છે? બરોબર, જળ ઉછેરમાં જે આરએસએસ છે એનો મુખ્ય ફાયદો શું છે? તો કે પાણી અને જમીનનો કાર્યક્ષમ ઉપયોગ અને ન્યૂનતમ પર્યાવરણીય અસર એ આરએસએસનો મુખ્ય ફાયદો છે. જેમાં પાણી અને જમીનનો જે કાર્યક્ષમ ઉપયોગ કરવામાં આવે છે અને પર્યાવરણ ઉપર એની વિપરીત અસર થતી નથી. ડન. આરએસએસના પરિણામે એક પ્રકારની જળસર ઉછેર પદ્ધતિ કહી શકાય. ત્યારબાદ થર્ટી નાઇન, જળ ઉછેર ભવિષ્યમાં ખાદ્ય સુરક્ષામાં કેવી રીતે યોગદાન આપશે? તો કે વધતી વસ્તી માટે પ્રોટીનનો ટકાઉ સ્ત્રોત પૂરો પાડીને જળ ઉછેર ભવિષ્યમાં ખાદ્ય સુરક્ષા છે એ પૂરી પાડશે. હવે તમને એમ પૂછે કે ભારતમાં જળ ઉછેરના વિકાસ માટેની કાર્યરત સરકારી યોજના કઈ છે? તો પીએમએમએસવાય એટલે કે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના, જે ભારતમાં ઇન્ડિયામાં જળ ઉછેર માટેની સરકારી યોજના કહી શકાય. ચીનમાં બધાને ખબર છે કે અગિયારસોની આસપાસ માછલીના પુરાવા મળ્યા છે. કઈ માછલીના પુરાવા મળ્યા છે? આ વર્ડ તમારે મગજમાં બેસાડી દેવાનો છે, કાર્પ. નેક્સ્ટ, તેરમી સદીમાં જર્મની અને ફ્રાન્સમાં કયા પ્રકારના જળ ઉછેરનો વિકાસ થયો છે? તેરમી સદીમાં તો કે કાર્પ પોન્ડ્સ. બરોબર, ખાસ એટલે ખાસ યાદ રાખજો. ઓગણીસમી સદીમાં અંતમાં જ્યારે અમેરિકામાં કયા પ્રકારની માછલી છે એના સંવર્ધનના કાર્યક્રમો શરૂ થયા હતા? ઓગણીસમી સદીના અંતમાં. અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો સેલ્મોન અને ટ્રાઉટ નામની માછલી છે, એમના ઓગણીસમી સદીના અંતમાં યુએસએ એટલે કે અમેરિકામાં આ પ્રકારની માછલીના સંવર્ધનના કાર્યક્રમો શરૂ થયા હતા. ઓગણીસો પચાસથી ઓગણીસો સાહીઠના દાયકામાં વૈશ્વિક જળ ઉછેરના ઉત્પાદનમાં છે એ વિકાસ થયો, બરોબર છે. તો એમાં શું થયું ખાસ કરીને? તો કે નોંધપાત્ર વૃદ્ધિ થયેલી જોવા મળે છે આ દાયકા દરમિયાન, ખાસ યાદ રાખજો. જળ ઉછેરના વૈશ્વિક જળ ઉછેરના ઉત્પાદનનો સૌથી વધારો વધારો કહી શકાય આ દાયકો.
યુનાઇટેડ નેશન દ્વારા ઓગણીસો ને સિત્તેરના દાયકામાં કઈ પહેલ જળ ઉછેરને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવી હતી? બરોબર. અહીંયા તમારો વિદ્યાર્થી મિત્રો રાઈટ આન્સર શું આવશે કે વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ અંતર્ગત આવશે, બરોબર, શિક્ષણ કાર્યક્રમો લગત આવશે, ગ્લોબલ વોર્મિંગ સામે લડત આપશે. આમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે યુએનડીપી હેઠળ મત્સ્યપાલન પ્રોજેક્ટ, બરોબર. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ કે જળ ઉછેરમાં બ્રૂડ સ્ટોક છે એ શું સૂચવે છે? ખરેખર બ્રૂડ સ્ટોક એટલે શું જળ ઉછેરમાં? તો કે સંવર્ધન માટે ઉપયોગમાં લેવાતી પુખ્ત માછલીઓ છે એને બ્રૂડ સ્ટોક કહેવામાં આવે છે. જળ ઉછેરની વ્યાખ્યામાં કયા જીવોનો સમાવેશ થતો નથી એવું તમને પરીક્ષામાં પૂછે તો અહીંયા ડાયનાસોર ન આવે, બાકી બધા આવે, બરોબર. નેક્સ્ટ, આધુનિક જળ ઉછેરની તકનિક તરીકે કયા ક્ષેત્રની પ્રેરણા આવશે? તો આમાં વિદ્યાર્થી મિત્રો આપેલ તમામ આવશે, જમીન આધારિત કૃષિ, ઓટોમેશન, બાયોટેકનોલોજી અને એન્જિનિયરિંગ, જે આધુનિક જળ ઉછેરની તકનિક કહી શકાય, બરોબર. નેક્સ્ટ, જળ ઉછેરનું ભવિષ્ય કઈ દિશામાં આગળ વધી રહ્યું છે આવું જો તમને પરીક્ષામાં પૂછે તો કે વધુ કાર્યક્ષમ, ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ પ્રણાલી દ્વારા છે જળ ઉછેરનું ભવિષ્ય આગળ વધી રહ્યું છે. અને આપણી મોક ટેસ્ટનો છેલ્લો પ્રશ્ન કે એક્વાકલ્ચરની સૌથી સચોટ વ્યાખ્યા નીચેનામાંથી કઈ આપી શકાય? બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો નિયંત્રિત વાતાવરણમાં જળચર જીવોનું પાલન પોષણ અને લણણી છે એ એક્વાકલ્ચરની સૌથી સચોટ વ્યાખ્યા છે એ આપી શકાય છે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને મોક ટેસ્ટ નંબર વન સારી લાગી છે. જો તમે આવી જ મોક ટેસ્ટની સિરીઝ જોવા માગતા હોય યુટ્યુબ ઉપર તો આપણી ચેનલ સાથે જોડાયા ના હોય તો આજે જોડાઈ દેજો. ચેનલને લાઇક ન કરી તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.